ઓય!
હવે ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ભાગીને ક્યાં જાઈશ?
ભીમલા, આપણે રોજ અહીંયા ભગવાનના મંદિરે બેસી, આપણો ક્યાંય મેળ પડતો નથી.
હા,
કેદી ભગવાન રાજી થાય અને આપણી ભૂખ ભાંગે.
ભાંગશે ભાંગશે, ટકા નિરાત રાખ.
હા, નિરાંત જ છે ભીમલા, પૈડ આડો.
મારું બેટું માથું દુખે છે. એ મંગુડી, એ મંગુડી, મારી બેટી મંગુડી સાંભળતી નથી. મારી બેટી ખાય અને સૂઈ જાય છે, કાંઈ કામ તો કરતી નથી. મંગુડી, એ તારું શરીર જો, કાંઈ કામ કર, કામ. બેઠી થા, મને માથું કચડ, મને માથું દુખે છે.
મારો બાપા હુવા નથી દેતો, માર નીંદર થાય નથી.
કહું છું ઊભો રહી જા, નકર મારી મારી છોતરા કાઢ નાખીશ.
આ તો નકરા ગાભા જ છે. આ નાટકનો રૂમ લાગે છે.
ક્યાં ઉપડે?
પાણી પીવા.
એ પાણી પીને જટ આય, મને માથું દુખે છે.
એ હારું. આ ડોહે તો લોહી પીધું, હુવાય નથી દેતો.
હા, એ જટ ગુડા,
એ આવું છું.
મારું માથું ન ઉતરે ત્યાં સુધી ખાવાય ન જાતી.
હે ઉપર વાળા, હવે આની દોરી ખેંચ.
હવે આપણને સાહેબ ઓળખશે નહીં, આ ગામમાંથી નીકળી જવું છે.
આહા હા, આ મારા દીકરા મારાનો નીકળી ક્યાંય ગયો?
ભીમલા,
હા,
મને એવું લાગે છે કે મંદિરે આવી આપણો મેળ નહીં પડે.
તો શું ટિફિન ભરીને કામે જવું છે? મને ખબર છે તને કામ કરતા સાંભળી તણાય.
એ ભીમલા, એમ કામ નથી કરવું, ક્યાંક બેઠા બેઠા મેળ પડે ને તો મજા આવે.
બેઠામાં તો એવું છે કે કાં ભગવાન મળી જાય અને કાં સમજ કરી બાપુ મળે તો મેર પડે.
ભીમલા ભીમલા, એ બે વસ્તુ ક્યાં ગોતવી?
એ ટકા એ બાપુ જાય, બાપુ દોડીને એના પગ પકડી લે એટલે આપણી ભૂખ ભાંગશે.
બાપુ બાપુ, તમને જાવા તો નહીં દઉં, કાંઈક ચમત્કાર કરો અને અમારો બેડો પાર કરો.
હા હા બાપુ.
મારો બેટો વાંહે પોલીસ વાળો અને આ બે ઘાણી કરી, હું તો હલવાણો.
હું વિચાર કરો છો?
કાંઈ બટા વિચાર નથી કરતો, હું તો સાધારણ માણસ છું, મને જવા દે.
ના ના બાપુ, તમને જાવા તો નહીં જ દઉં.
અરે બટા જવા દે ને.
ના ના.
ટકા જવા દેતો નહીં, નકર આવા બાપુ નહીં જડે.
એ હો હો ભીમલા.
એ શું?
મારા બેટા આ પીસો મૂકશે નહીં, આ મોરલી ગુડી દેવા દાને. હાલે બટા મોરલી 15 મિનિટ વગાડજે અને 15 મિનિટ સુધી બંધ ન કરતો, તારા ધાર્યા કામ બધાય થઈ જાય છે હો.
બાપુ તમે ક્યાં ભાગ્યા?
મારે મોડું થાય છે. હા, અહીંથી તો સટક્યા, ભલે દીકરા મારા વગાડ્યા રાખે.
એ ભીમલા, હવે તો આપણે જામો પડી ગયો, ચમત્કારી મોરલી મળી ગઈ છે.
એ મોરલીનો દીકરો થામા અને હવે વગાડ.
હાશ ભીમલા, હારું કર્યું બસી ગયા.
એ ટકારા, તું તો નીકળી ગયો, મને માર મૂક્યો.
એ ભીમલા, ઈ બધું જવા દે, આપણી પાસે છે ચમત્કારી મોરલી અને આ વગાડશું ને તો આપણે પૈસા વાળા થઈ જાહું.
એ બધી વાત હાચી, હવે હાલ હાલ.
માં ડો હું તો હવે નિરાંતે સુઈ જાઉં છે.
એ ભીમલા, આપણે આ ઓટલે ઘડીક વાર બેહી અને આ ચમત્કારી મોરલી 15 મિનિટ વગાડી એટલે આપણું કામ થઈ જાય.
એ મને દે વગાડવા, તું અદૃશ્ય બંધ કરી દે.
હાલે તું વગાડ, તને તો કોઈ દી વિશ્વાસ ન આવ્યો.
મંગુડી, હા મંગુડી,
આ ડોહો તો પાછો જાગી ગયો.
એ જલ્દી ગુડા.
બોલો ને બાપુ.
આ મોરલી કોણ વગાડે? મારું માથું ચડી ગયું.
રહ્યો બાપુ રહ્યો. અમારો રહ્યો કયો વગાડે? માંડો હૂતો તો ડોવાને જગાડી દીધો.
આજ ભીમલો ગયો.
હે! મારા રોયા, મારો બાપો માન હૂતો તો અને મારા ઓટે આવીને મોરલી શરૂ કરી. હજી તો નિભરના પેટનો ઊભો નથી થતો. તને હવે ટોઠા ભાગ દેવો પડશે. રે ઊભો રે.